આણંદના પૂર્વ કાઉન્સિલર અને કોંગ્રેસ નેતા ઇકબાલ ઉર્ફે બાલાની હત્યા બાદ તેઓના સેવાકીય કાર્યોને જીવંત રાખવા માટે આણંદની ફેથ હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. વોર્ડ નંબર 1ના પૂર્વ કાઉન્સિલર અને કોંગ્રેસના મુસ્લિમ નેતા ઇકબાલ ઉર્ફે બાલો મલિકના નિધન બાદ તેઓના સેવાકીય કાર્યોને જીવંત રાખવા માટે આણંદ શહેરના ફેથ હોસ્પિટલ ખાતે હિન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં બાકરોલ અને આણંદના યુવાનોએ રક્તદાન કરી મોરહમ ઇકબાલ ઉર્ફે બાલોની સેવાકીય પ્રવૃત્તિને યાદ કરી વિવિધ સેવાકીય કાર્યક્રમો દ્વારા તેઓની સેવાકીય પ્રવૃત્તિઓને જીવંત રાખવાનો સંકલ્પ લીધો હતો.
આજરોજ આણંદ શહેરમાં આવેલી ફેથ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર એક અનોખો સેવાકીય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેની અંદર સમાજની અંદર આપત્તિના સમયે અને ઘણી એવી મુશ્કેલીના સમયની અંદર લોહીની જરૂરિયાત પડે છે અને ઘણા એવા આપણે કિસ્સાઓ જોતા આવ્યા છે કે લોહીના ન મળવાને કારણે પણ ઘણા લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. તો આજનો એક રક્તદાનનો કેમ્પ એક એવા અમારા મિત્ર અને અમારા સાથીની યાદની અંદર કરવામાં આવ્યો છે કે જેને આપણા આણંદ શહેરની અંદર એક દુઃખદ ઘટના બની, જેની અંદર અમારા સાથી મિત્ર એવા પૂર્વ કાઉન્સિલર આણંદના ઇકબાલભાઈ બાલા, જેમણે જીવ ગુમાવ્યો. તો એમની જે સેવાકીય પ્રવૃત્તિ છે, એમની સેવાકીય પ્રવૃત્તિ હંમેશા માટે દિલોની અંદર અને સમાજની અંદર અને શહેરની અંદર પણ હંમેશા જીવતી રહે. આ સેવાકીય પ્રવૃત્તિને જીવતી રાખવા માટે આજે આણંદ શહેરની ફેથ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો અને ખૂબ જ ગર્વની વાત છે કે એની અંદર બહુ મોટા પાયે યુવાઓએ ઉત્સાહભેર ભાગ લીધો, જેની અંદર આણંદ શહેર ફેથના સંપૂર્ણ સ્ટાફ સાથે સાથે બાકરોલનું કિંગ ગ્રુપ છે, બોરિયાવીનું ગ્રુપ છે, સારસાનું ગ્રુપ છે અને આણંદના યુવકો દરેકે દરેકે પોતે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અને ઉપરવાળાનો ખૂબ જ મોટો શુકર છે કે આ સેવાકીય પ્રવૃત્તિની અંદર હાલ અત્યારે 55થી વધારે યુનિટ એકત્ર થઈ ચૂક્યું છે અને હજુ પણ ઘણા બધા યુવાનો જે લાઇનની અંદર ઊભા છે. એટલે આજનો અમારો ટાર્ગેટ છે કે અમે 75થી વધુ યુનિટ આજે ડોનેટ કરીશું અને જે અમારા મિત્ર જે અલ્લાહની રહેમતની અંદર પહોંચી ગયા છે, એમની જે સેવાકીય પ્રવૃત્તિ છે, ઇન્શાલ્લાહ હંમેશા હંમેશા માટે અમર રાખીશું. જય હિન્દ, જય ભારત.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.